સિહોર સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આંતકવાદી હુમલાને લઈ શહીદ થયેલા માટે શ્રદ્ધાંજલિ તેમજ નમાજ અદા કરવામાં આવી. તેમજ મૌલાના સાહેબ દ્વારા આક્રોશ સાથે રજૂ કરવામાં આવેલ કે આંતકવાદ એ કોઈ ધર્મ હોતો નથી, અમે હિન્દુસ્તાનની સાથે છીએ, આંતકવાદીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
અરે ભાઈ વી હાલો.
હાલો બે
અમારા નૌશાદભાઈ ના બાજુ.
હજી કાકા વી આવો અહીંયા અહીંયા બાંધવા જ બહુ મોટા આમાં જો નાની છે. હા, ડબલ વાળા.
અરે ભાઈ હાલો અંદર હાલો. અરે ભાઈ અંદર જઈ આવો.
હાલો બાળકો, તમે આવી આવો.
સાઈડમાં ઉભા રહ્યો ભાઈ, સાઈડમાં.
હાલે બેન ભરેલા છે. પેલા
રાત
હે હરીફભાઈ આમનું હાલે હો. ઊભો રે, ઊભો રે. ઊભો રે ભાઈ. હાલે હાલે ઓય.
હાલો જમાત પૂરી થાય તો હવે.
અરે કાકા જતો રે ભાઈ. ના રે ના.
એક માથે બાંધે.
હવે ભૈયા પૂરું.
પડે
હાલો ભાઈ, આપણે અંદર વ્યા જઈએ. હાલો, એક જણ ખાલી અંદર ઊભો રહે, જમાત ઊભી થાય ત્યાં સુધી.
જાઓ દેવી એક જ તે.
હાલો.
અરે હાલો ખુદબો ઊભો થાય છે. હાલો
હાલો હાલો.
અંદર અંદર હવે અંદર.
આપણે બે બબા ઘડીક રેવી, જમાત ઊભી થઈને જાવ ત્યારે.
ખુદબો કોણ આપે છે? હાલો ખુદબો ઊભો થઈ ગયો. હાલો એ અંદર અંદર બાંધો. હાલો ખુદબો ઊભો થઈ ગયો. હાલો.
બેક બીજે પાછળ.
ઓકે.
2 દિવસ પહેલાં, એટલે કે મંગળવારના રોજ 23 તારીખે પહેલગામની અંદર જે એક આતંકવાદીઓ દ્વારા જઘન્ય હુમલો કરવામાં આવેલ ને તેની અંદર 27થી 28 લોકોના મોત નીપજ્યા. તે લોકોને આજે અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને તમે આ જુઓ છો કે સમસ્ત દેશના મુસ્લિમો આ હુમલાનો સખત શબ્દોમાં વિરોધ કરે છે. આજે અમારા એવો મોટો દિવસ હતો અને સમગ્ર દેશના મુસ્લિમ ભેગા થઈ આજે જ્યારે જુમ્માની નમાજ અદા કરી ત્યારે નમાઝની અંદર મૌલાના સાહેબે ખાસ તો દુઆ કરવામાં આવી કે જે લોકોને આ હુમલાની અંદર શહીદ થયા છે તેને શ્રદ્ધાંજલિ આપીએ છીએ, સાથે સાથે તેમના ઘરનાને આ જે તકલીફ આવી પડી છે તેની અંદર સાંત્વન મળે અને તે સબર કરે એવી પણ દુઆ કરવામાં આવી છે. આ જે હુમલો કરવામાં આવ્યો છે એ જાણી જોઈને હુમલો કરવામાં આવ્યો છે. શા માટે હુમલો કરવામાં આવ્યો છે કે હુમલો એટલા માટે કરવામાં આવ્યો છે કે આ ભારત દેશની એકતા અને ભાઈચારો તૂટી જાય અને આ દેશ વેરવિખેર થઈ જાય એટલા માટેથી આ હુમલો કરવામાં આવ્યો છે. પણ આ દેશના દુશ્મનોને અમે જણાવવા માંગીએ છીએ કે હિન્દુસ્તાન ક્યારેય પણ ભાંગ્યું નહોતું અને ક્યારેય પણ ભાંગશે નહીં. આ દુઃખની ઘડીમાં સમગ્ર દેશની સાથે મુસ્લિમ સમાજ પણ ખંભે ખંભો મિલાવી અને સાથે રહેવા માંગીએ છીએ અને સાથે રહેલા છે. તમે જુઓ કે અગાઉ જ્યારે જ્યારે પણ દેશની માટે આફતો આવી હોય, જ્યારે તકલીફ પડી હોય તો મુસ્લિમ સમાજ હર હંમેશા ખડે પગે છે. આજે પણ અમે સરકારને શ્રીને એવી દાખલો આપવા માંગીએ છીએ કે તમે આ હુમલાખોરો ઉપર એવી સખ્ત કાર્યવાહી કરો કે આવનારા દિવસોની અંદર આપણા દેશની અમુક કોઈ જોઈ ન શકે. સજા તમે ખાલી ફાંસીની સજાની માંગ નથી કરતા, પણ અમે એવી સજાની માંગ કરીએ છીએ કે સજા જોઈને આવનારા દિવસોની અંદર આપણા દેશની અમુક કોઈ જોઈ ન શકે. સાથે સાથે આજે અમારા મુસ્લિમ સમાજના યુવાનો કે યુવા મુસ્લિમ સમાજના યુવાનોને વિચાર આવ્યો, મુસ્લિમ સમાજના અમારા આગેવાનોને વિચાર આવ્યો કે આવી એક પહેલ કરવી પડે. તો આજે અમે બધા સમગ્ર મુસ્લિમ સમાજના શિહોરના લોકો ભેગા છે અને મૃતકોને જે શહીદ થયા છે લોકો તેને આત્માની શાંતિ માટે દુઆ કરીએ છીએ. અને આવનારા દિવસોની અંદર જ્યારે જ્યારે પણ મુસ્લિમ સમાજની જરૂર પડશે દેશ માટે હર હંમેશા જેમ રીતે પહેલેથી રીતે ખડા ઊભા છે એમ અમે પણ ઊભા રહીશું. જય હિન્દ, જય ભારત.
જેવી રીતે કે મારા સમાજના અગ્રણી નૌશાદભાઈએ કીધું એમ આ જે હુમલો થયો છે તે એકદમ નિંદાને પાત્ર છે. સમગ્ર મુસ્લિમ સમાજ તેની નિંદા કરે છે, ટીકા કરે છે અને સરકારશ્રીને માંગણી કરે છે કે જે લોકોએ હુમલો કર્યો છે તેને સખત ને સખત સજા કરવામાં આવે, એવી સજા કરવામાં આવે કે ભવિષ્યમાં કોઈ પણ આપણા દેશની આ દેશની સામે આ આંખ કાઢે નહીં, ક્યારે આવો બીજી વાર હુમલો થાય નહીં. અને એક વાત એ પણ કહીશ કે આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, એટલે તેને મુસ્લિમો સાથે કે ઇસ્લામ સાથે જોડવું બિલકુલ અન્યાયપૂર્વ છે, અન્યાયપાત્ર છે, એટલે તેને કોઈ પણ ધર્મ સાથે જોડવામાં ન આવે. મુહમ્મદ વઅલા આલી મુહમ્મદ કમા સલ્લૈતા અલા ઇબ્રાહીમ વઅલા આલી ઇબ્રાહીમ ઇન્નકા હમીદુમ મજીદ. અલ્લાહુમ્મા બારિક અલા મુહમ્મદ વઅલા આલી મુહમ્મદ કમા બારકતા અલા ઇબ્રાહીમ વઅલા આલી ઇબ્રાહીમ ઇન્નકા હમીદુમ મજીદ. રબ્બના આતિના ફિદ દુનિયા હસના વફિલ આખિરતિ હસનતન વકિના અઝાબન નાર. એ અલ્લાહ, ये जो हमला हुआ है उसके अंदर जिन लोगों ने भी अल्लाह हमला किया, आइंदा के कभी भी हमारे मुल्क पर ऐसा कोई हमला ना हो, ऐसे फैसले फरमा। ए अल्लाह, इन लोगों को सख्त से सख्त सज़ा मिले, अल्लाह ऐसा इंतज़ाम फरमा। ए अल्लाह, हमारे मुल्क के भाईचारे को और ये अल्लाह जोड़ को हमेशा आप बाकी रखिए। हमारा मुल्क और हमारा देश हमेशा तरक्की करता रहे, प्रगति करता रहे। अल्लाह ऐसे फैसले फरमा। अल्लाह, हमारे मुल्क के असबाब को ज़्यादा से ज़्यादा कर दीजिए और ये अल्लाह आइंदा कभी भी हमारे मुल्क को ऐसा दिन न देखना पड़े, ऐसे फैसले फरमा। ए अल्लाह, हमने जो मांगा ए अल्लाह वो आप अता फरमा और जो मांगने से रह गया उसको भी अपने अपने करम से अता फरमा और हमारी दुआओं को आप अपने फजल और करम से और हज़रत नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े तुफ़ैल में कबूल फरमा। सुब्हान रब्बिका रब्बिल इज़्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन बिरहमतिका।